દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં અનેક ઇન્ટરનેશનલ સ્કૂલો આવેલી છે, ત્યારે સુરતમાં માઉન્ટ લિટરા ઝી સ્કૂલ ડાયમંડ સિટીમાં સોલર બટરફ્લાય ટીમનું સ્વાગત કરાયું હતું. માઉન્ટ લિટરા ઝી school diamond city solar butterfly ટીમનું સ્વાગત કરવાનું ગૌરવ અનુભવે છે, જે સુરતમાં તેમની પ્રથમ મુલાકાત છે. ટીમ તેમના નવીન સૌરશક્તિ વાહનના નેતૃત્વ હેઠળ માઉન્ટ લિટરા ઝી સ્કૂલ ડાયમંડ સિટીમાં એક દિવસ માટે રહેવાની હશે. સ્કૂલની પૂર્ણ બોર્ડિંગ સુવિધાઓનો લાભ ઉઠાવશે અને વિદ્યાર્થીઓ અને સંકાય સાથે તેમની અદ્ભુત યાત્રા અને મિશનને સાંજી કરશે. સોલર બટરફ્લાય, વિશ્વનું સૌથી મોટું સૌરશક્તિ વાહન, હાલમાં વિશ્વભરની 4 વર્ષની યાત્રા પર છે, જેમાં છ મહાદ્વીપો અને 90 દેશોનો સમાવેશ થાય છે. ટીમનું મિશન જળવાયુ પરિવર્તનના સમાધાનો પર કામ કરતી 1000 ઉત્કૃષ્ટ વિચારો, પરિયોજનાઓ અને કંપનીઓને પ્રદર્શિત કરવાનું છે, જે એક સ્થિર ભવિષ્યની સંભાવનાઓને ઉજાગર કરે છે. અમે માઉન્ટ લિટરા ઝી સ્કૂલ ડાયમંડ સિટીમાં સોલર બટરફ્લાય ટીમનું સ્વાગત કરવા માટે ઉત્સાહિત છીએ. મિસ જોઈશ્રી તલાપત્રા, પ્રિન્સિપાલે કહ્યું હતું કે તેમની સ્થિરતા અને નવાચારને પ્રતિ પ્રતિબદ્ધતા અમારા શાળાના મૂલ્યોને અનુરૂપ છે અને અમે તેમના અનુભવોમાંથી શીખવાની આશા રાખીએ છીએ. તેમના પ્રવાસ દરમિયાન સોલર બટરફ્લાય ટીમ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરશે, પોતાની યાત્રાને સાંજી કરશે અને પોતાના વાહનનું પ્રદર્શન કરશે, જે આગામી પેઢીના નેતાઓ અને નવપ્રવર્તકોને પ્રેરણા આપશે. માઉન્ટ લિટરા ઝી school diamond city solar butterfly ટીમની યાત્રાને ભાગ બનવા માટે સન્માનિત છે અને સ્થિરતા અને પર્યાવરણ સંરક્ષણ પ્રતિ પોતાની પ્રતિબદ્ધતા ચાલુ રાખવાની આશા રાખે છે.
Tell us one thing common between your country and India.
Common.
Yep.
<laughs> It's really different here.
Anything you found it common?
જી, આપણો પરિચય.
મારું નામ નાશા સુરતી છે અને હું માઉન્ટ લિટરા ઝી School diamond સિટીમાં કોર્ડિનેટર છું.
Ist schwierig, hä? It's different.
આજે જે વિદેશી લોકો આવ્યા છે, શું છે એમની હકીકત, કેવી રીતના ડ્રાઇવિંગ કરવાના, શું એમનો મેસેજ હતો?
એમનો મેસેજ એમ છે કે ગ્લોબલ વોર્મિંગ રોકવાનું, એટલે કે આપણે જે અર્થને પોલ્યુટ કરીએ છીએ, જે આપણે એન્વાયરમેન્ટ છે તેને આપણે કેવી રીતના સાચવી શકીએ છીએ ફ્યુચર યુઝ માટે, એના માટે એ લોકો અહીંયા આવ્યા છે. અને એ લોકોએ એક વ્હીકલ બનાવ્યું છે જે દિવસમાં 200 કિલોમીટર ટ્રાવેલ કરી શકે છે અને એ સોલર પર ચાલે છે પૂરું.
અત્યારે એ લોકો ક્યાંથી આવ્યા અને કેટલા દિવસ સુધીની યાત્રા છે એ લોકોની?
એ લોકો આવ્યા છે સ્વિટ્ઝરલેન્ડથી અને એ લોકો હમણાં વર્લ્ડ ટૂર પર નીકળ્યા છે. 90 દેશોમાં એ લોકો જવાનો પ્રયત્ન કરે છે અને છ કોન્ટિનેન્ટ જે છે આપણા, એમાં એ લોકો જાય છે. અને આ જે ટીમ છે તે સ્પેશિયલી ઇન્ડિયા માટે ટીમ આવી છે. છેલ્લા એ લોકો બરોડા હતા અને હમણાં સુરત છે, એના પછી જશે મુંબઈ.
કેટલા વર્ષની એમનો ટૂર છે ટોટલ?
એ 4 વર્ષનો ટૂર છે એ લોકોનો. તે 4 વર્ષ સુધી એ લોકો ટ્રાવેલ કરે છે. 2022માં એ લોકોએ સ્ટાર્ટ કર્યું હતું અને હમણાં એ લોકોને 2 વર્ષ થયા છે અને હમણાં ઇન્ડિયામાં છે એ લોકો.
કન્ટ્રીમાં ફર્યા તો ઇન્ડિયામાં શું ફેર લાગ્યો એમને?
એમ કહે છે એ લોકો કે ઇન્ડિયા એવી કન્ટ્રી છે કે જે અડપ્ટ કરી શકે છે જે એ લોકો આપણને બોલે છે તેનામાં. એટલે અમુક જે સોલર છે આપણા ઇન્ડિયામાં, જેમ કે એ લોકો અહીંયા હમણાં દેખાડ્યું હતું કોચીનમાં, તે વર્લ્ડનું થર્ડ લાર્જેસ્ટ ગ્રાઉન્ડ છે, તો ઇન્ડિયા યુટિલાઇઝ કરી શકે છે એ લોકો એફિશિયન્સીને ગ્લોબલ વોર્મિંગને ઓછું કરવા માટે.
તેમનું નામ શું છે?
એમનું નામ છે રોજર અને ટોબિયસ.
Tobias.
આ બંને તે મળીને તમારો અનુભવ કેવી રીતના થયો અને વાતચીત કરવામાં કેવી રીતના પ્રશંસા?
બંને એકદમ હલીમલીને રહી છે અને બધી રીતે સપોર્ટ કરે છે, અને એ લોકો જે એક્સપ્લેન કર્યું છે ફ્યુચર માટે આપણને કામ આવી શકે એ બધી વાતો કરી છે, એટલે એ આપણે આપણા ડેલી યુઝમાં બી આપણે ઉપયોગ કરી શકીએ છીએ જે લોકો બોલ્યા છે એનો.
તમે મેસેજ શું આપવા માંગો છો મીડિયાના કારણે?
મેસેજ એ છે કે ગ્લોબલ વોર્મિંગ આપણે ઓછું કરવું જોઈએ, જેમ કે જેનાથી ફ્યુચર જે હોય તે આપણું સિક્યોર થાય, નહીં તો એવું થશે કે આપણને રહેવાની જગ્યા જ નહીં મળશે ને આપણને શ્વાસ લેવાની પણ જગ્યા નહીં રહેશે.
જી મેમ, આપણું નામ અને સ્કૂલનું નામ?
जयश्री तलापात्र, मैं प्रिंसिपल हूँ माउंट लिटरा जी स्कूल डायमंड सिटी की। So today we are fortunate कि सोलर बटरफ्लाई ने हमारे स्कूल को सिलेक्ट किया है to showcase their project. Actually this is a team from Switzerland and Germany. Professor Rochert has given a demonstration कि कैसे हम ग्लोबल वार्मिंग को ओवरकम कर सकते। नाउअडेज आप लोगों ने ऑब्जर्व किया होगा कि कार्बन डाइऑक्साइड का लेवल बहुत बढ़ गया है due to global warming. So अगर हमने सोलर यूटिलाइजेशन ज़्यादा किया है तो yes, we will overcome that up to some extent. So they have demonstrated us, they have given us a whole solution कि कैसे हम कर सकते हैं। एंड येस, I wish इनका विजिट बहुत फ्रूटफुल होगा because we will come up with certain things जहाँ पर हम लोग at least carbon dioxide level या ग्लोबल वार्मिंग को थोड़ा कम करें। So thanks to them, they have travelled a long way. उन्होंने बहुत दूर से ये लोग आए हैं from other country and they have an ambition कि वो लोग 1000 स्कूल्स को विजिट करेंगे। But yes, in Surat we are the only one school who has been chosen and in a partnership they have shown us, they have demonstrated the whole project. So thanks to them, and we are fortunate and proud to be Mount Litran.
People, especially the young people, so the other one of course also, and we want to stop the global warming, but we cannot do it by our own. That's the reason why we travel around and look for universities, schools, and a lot of people or companies who help us or who listen to us and show the solutions we find and we also have done. Two, we are for India, So we have always another crew on every country, and till now it was very nice here.
okay.
So we have a lot of helpful people. We also have a lot of problems, but we have a lot of helpful people. And it was a little bit challenging with the roads, because the roads are sometimes not so good.
And also the rules are very special if there are rules here to drive around.
Yeah, but people are always kindly. They help us immediately and really kindly to us, invite us to stay at their place. And yeah, it was a nice response for the vehicle.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.